એટલે ગટુ દાદા, એ ગટુ દાદા,
એટલે ચિયો છે ખરાબ બપોરનો આવ્યો છે રહ્યો.
એટલે ગટુ દાદા, તમારે કોઈ લાડવા ખાવાનો ઈરાદો ખરી અમન? હે,
મારે ભાઈ આવું દુઃખ શું ના લેવું પડે?
મને એવું લાગે તમે લાડવા ખવડાવશો ઊનની સિઝનમાં હો.
એટલે હું ખુદ લાડવા ખાતો નહીં, તમને જે ખવડાવતો છું.
એટલે એમ નહીં ભાઈ, તમે રહ્યા કે નહીં આવા તાપના ગરમ થઈ અને મરી જ ને પછી તમે ડોહા છે એટલે લાડવા બનાવે કે ના બનાવે? હે,
એટલે હું મારો લાગુ
મારે એવા નહીં લાગતા, પણ આવા તાપના મરી જો, તમને નહીં ખબર?
આ શું તાપ પડે છે ભાઈ?
અલ્યા ચાલીસ ડિગ્રી કા પિસ્તાળીસ ડિગ્રી તાપ પડે છે, તમને નહીં ખબર?
એટલે પચાસ ડિગ્રી પડે તો હું ના મરું, તને ખબર છે ને?
એવું નહીં, આ ઊનનો તાપ અલગ છે, તમને હજી ખબર નહીં.
આવા તો મેં કેટલાય તાપો કાઢ્યા ને આયા.
એ તાપો અલગ હતા અને આ તાપે અલગ છે. અને એવું કોઈ નહીં, આમાં તો એવું દુઃખ નહીં થતું, પણ આ કોઈ ચિંતા નહીં, અમે તો લાડવા ખા, બીજું કોઈ નહીં. પણ આ એક ડોહો ઓછો થાય, બીજું કોઈ નહીં અમારે.
તમે લાડવાની ઈચ્છા છોડી મેલી
હે, પછી તો હવે અમે શું કરે? હા, તો તાપે પડો છે કે આ તાપ ઘણો છે અને વહેલું વહેલું વાટવાનું રાખો, ખોટાકનો છે તાપે બળી મરજો.
સો બળી જાત માર વાટું શકતા.
અમારે તો નહીં વાટવું, અમે ચો વાટે છે? હવે ચા સોયરે દઈને બેસી જા હારા. અમે
તમે અમે જિંદગી સોયલે બેસતા સોયલે બેસો,
એવું નહીં હાટું, અમે અમે કોમ કરે પણ વહેલું વહેલું કરે છે, સમજ્યા તમે?
એ વહેલું કરી બીજા ડુહા નહીં.
હારું, તો બીજું કોઈ નહીં, હું બીજે પેલા કહી દઉં, ઓર્ડરનું કહી દઉં, લાડવા બનાવવાનું ને એવું. તમે કદાચ આ તો જીવો છો કે મારે શી ખબર મને.
તું લાડવાની ઈચ્છા છોડી મેલજે, બીજું કહું તને.
સારું, થોડું જોઉં છું હું હમણાં હો.
આયા લાડવા ખાવા આઈ હેડે પર ખરા બપોરના.
આ માર કાકો તો આવો તાપ પડે ને તો બાજરી વાટવા જતા રહ્યા. એક ચારો છે, હવે વહેલા વાટવા જવું હોય તો સારું હતું. આ તાપે બળી જરા છે. આ પાણી લઈને કીધું, હવે લઈને જવું પડશે એક તો. આ આવા સામે પાણી રહ્યા નહીં આ તાપનો તો. એક તો મારે વાટવી દૂર આવે અને એ શું તોડ્યા જો આ તાપના હેરાન કરવા આવી.
ટીણિયા પર પેલા પાણી પાવજે, તાપે બળી ગયો, તાપ ચેવો છે.
હા, તું તો રાખતો હતા
એટલે રાખડ તો નહીં, ઓય આવતો તો સોયલે બેહવા. અહીંયા વાયરો તો તાણ અટક આવે એવું છે, તાપ ચેવો પડે છે.
નો ભાઈ તો કેવો ના અટક આવી જાય. તાપ તો મને જ લાગે હોય, સોયલે બેઠો તોય
આ તાપ શીખે ચિયો છે, આવો તાપ નહીં પડ્યો કોઈ કીધું આપણે
આવો તાપ તો છે કોઈ દાડો હતો.
તાણ આવ. હવે આ તાપ જ અલગ છે, તાપે બળી જાય જોજો, ટાઢ ઉપર થવાય તોય તાપ ને તાપ નહીં લાગતો આપણે.
હમ તાપ ને તાપ હોય
જો પલળી જો આવતા આવતા હું તો હમ હા એટલે હું નહીં આવતો પણ એ ગટુ દાદા આવા તાપની બાજરી વાટે હેરા.
રાતે નહીં હોતો તાપ. હમ
એટલે હા ના મરી જાય એટલે ડોહલો.
આવો તાપ નહીં. પેલો બાજરી બાજરી મરી ગયો ને તો પેલા વિવારા ને એ રોકાશે. આ લાડવા ખાવાય પેલું.
હા હા એટલે બાપડા કોકને મુહૂર્ત કાઢેલું ચો વાટે તાપનો તોય. એટલે હું ના પાડી ના એમ કોઈ ના વાટો કે મન તો કોઈ ના થાય.
આ એક તો તાપ છે ને ખોટી કરાવશે નકમ.
હા તાન શું કરું કે
વાટવા દે તને ચોક વાટતો હવે.
હા હા
મારે પાણી પીવું પડશે. મને શું થાય છે આવું? કોઈ દાડો આવશું ને ના શું થાય છે?
અલ્યા માર કાકો તાપના હોય ઊંઘી ગયા. આ તાપ ચો પડે હોય ને ઊંઘી ગયા. કાકા પાણી લાયો. આ કાકા ઓય, અલ્યા તારે બોલતા ચમ નહીં હારે? ઓ લાવ પાછો કી. એટલે શું થયું શિખર?
એટલે ડોહાન શું શું
અલ્યા રાજુભાઈ આ તાપના બાજરી વાટવા આવતા ને કદું ઊભા જ નહીં થતા.
શું શું ગટુ દાદા ચમ શું શું છે બસ કરે.
શી ખબર શું થયું?
એટલે આ એટલે આ ગરમી સડી ગઈ છે વાઈન તો.
અલ્યા હું પાણી લઈને મોડો આવ્યો થોડો.
હે અલ્યા તારી જીવે છે કે મરે છે?
પાણી જોજો.
આ સાલ છે. એટલે આ વાઈન હું કીધું તું, હું કઈ ગયો છું તું તમે ઘેર જતા રહો.
હા હા હા, એટલે તઈ કીધું તો યાર મોને માર કાકો.
હું જેટલું કઈ ગયો હું આવા તાપની બાજરી ના વાટો, અત્યારે તો પિસ્તાળીસ ડિગ્રી તો તાપ પડે છે.
હા
આ તો શું કે અમે તો જિંદગી આવા કોમ જ કર્યા છે કે તાપના તમે કે સોયલે બેહી રહ્યો એટલે તમને કશું ના.
હા હા,
એટલે આ તો કે મોનતા નતા તાણા આ નહીં કહેતા ના મોને એનું કોમ આવશે. તો આવું
આ તો કોઈ ઊભા જ નહીં થતા કાકા.
ગટુ દાદા
એટલે પાણી.
આ તાપ ચડી ગયો છે, આ તાપ તો પડે છે તમને નહીં ખબર?
હા, અલ્યા એટલે હું મોડા પોણી લઈને આવ્યો.
પણ તમારે મેલા તમને ના ખબર આવા તાપની બાજરી વાટવા?
પણ આ તો અમુક બે હવા જઉં છું ને આ તો ઓય આવતા રહ્યા.
આ ડોહો હોય તને જો કે હાસી કઈ કરતા દા કરતા દા પલાળાય છે પોણી.
હમ હમ.
આ બીજું કોઈ નહીં, તાપ ચડી ગયો છે.
કાકા તાપના ના પાડું છું, ધોડ્યા આવો છો.
તમને તમે સારું છે? ના ભૂલે, તાપ છે ચડી. સારું છે તમને? હે સારું છે, સારું છે.
હા, હારું છે.
શું કરો ખબર હવે ભાઈને?
હા હા
તમે રહ્યા ને હવે આ તાપ ઘણો પડશે, પંખે લઈ જો અને પછી પંખે તરત ના નવરાવતા અને પછી નવરાવી જો રે કમ્પ્લીટ થઈ જાય હેરું.
હા
અહીંયા લઈ જો ઘેર હો.
હળો ઉભા તો તાપના ના પાડું છું, વાટવા ચો આવવાનું આવે છે?
અને આવું હવે તાપની બાજરી ના વઠાવતો હો, આ તાપ ચોવો પડે છે પાછો.
પણ વહેલા તો કીધું તું મુક વહેલા વાટી નાખશો.
આ તો ચલો ખાઈ પચાસ પચાસ કે પિસ્તાળીસ ડિગ્રી તાપ પડવા માંડ્યો છે હવે.
હા
હવે આ વઠાવતા નહીં હો.
હા હળો.
હા લઈ જો, હા સુન લઈ જાઓ.
હા, મારું Hindustani Brothers. હા.